નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 500 ગુણીની આવક જોવા મળી રહી છે. આજે 500 ગુણીની આવક નોંધાઈ છે છાપરા નંબર 5માં અને હરાજીનું કામકાજ મિત્રો 44ના પિલોરથી ચાલુ કરવામાં આવેલું છે આજે. અને જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા રહેલા છે આજના જીરાના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના જીરાના ભાવ જોવા માટે. આજે કેવું બજાર ખુલ્લું છે તે આગળ વિડીયોમાં જ છે. 4521, 4521 ભાવ થયો છે, 4521. સુપર કરિયાણું છે, સુપર જાડા દાણા સાથે નંબર 1 ક્વોલિટી 4521.
10, 20, 30, 40, હાલ બોલ, 42, 40. એમને એમને માના થઈ ગયા, તું બોલવા માંડ તું મારો બાપ. હા, 50, 42, 50, 60, 70, 80, 90, 42, 90, 42, 4291માં પસંદ કરી મારી પાસે હોય
4251, 4251, 4251 ભાવ થયો છે, 9 જીરું સેમી સુપર.
નહીં. 42 51 કુમનભાઈ, 51 51, 61, 61, 71, 81, 42 81, 4281માં યોગેશ્વર કરી દેવાય. 42 81,
4281, 9 જીરું સેમી સુપર.
4281માં આ તો ભાઈ પસંદ કરો ઈ. અને હું 81માં 51 હાલો, 71, ના 81, 4281માં યોગેશ્વર કરી દેવા.
4281, 9 જીરું કસ્તર સાથે.
42 81, 91, 1 1, 11, 42 11, 21, 31, 41, 51, 41 51, 61, 61, 71, 81, 41 81, 4281માં પ્રસન્ન કરો.
4381, 4381. દાણો સરસ છે, માઇનર કસ્તર છે.
43 43, 30, 42 51, 42 51, 61, 61, 61, તારા નહીં, 71 71, હાલ બોલ, 81, 91, 44 1, ભલે ભાઈ, 44 1, 44 11, 4411માં મળી કરો.
4411 સુપર દાણા સાથે છે, કસ્તર વધારે છે, જોઈ શકો છો 4411.
41 81 91 42 91, 4391.
4391, 4391 ભાવ થયો છે, જોઈ શકો છો સેમી સુપર. 4371, 4371 ભાવ થયો છે, જોઈ શકો છો સેમી સુપર. મિત્રો, તમે જે આગળ વિડીયોમાં ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો એ સ્થિર જ જોવા મળી રહ્યું છે મિત્રો. હાઈએસ્ટ ક્વોલિટીમાં 4521 રૂપિયા સુધીના ભાવ ખુલ્લા છે.